પાલનપુર તાલુકાના સલ્લામાં કાયદેસર મકાનોને ગેરકાયદેસર બતાવતા ગ્રામજનોમાં રોષ. સલ્લામાં 125 જેટલા પ્લોટની સનદો અને આકારણી હોવા છતાં તંત્ર દ્વારા દબાણ દર્શાવતા સ્થાનિકો રોષે ભરાયા. સ્થાનિકોએ નારેબાજી કરી કલેક્ટર કચેરી ખાતે ધરણાની ચીમકી. ગરીબ અને માધ્યમ વર્ગના લોકોના મકાનો દબાણોમાં બતાવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
આજે જણાવવાનું કે 88ની સાલની અંદરથી નીમખીલી જે જગ્યા છે એ જગ્યા 1965ની અંદર પંચાયત, તલાટી દરેકોની અંદર અધિકારીઓ મિલીભગત કરી અને આની અંદર સમાવેશ કરવા માગે છે. આમાં ગરીબ પ્રજા મરી જાય છે અને આ જે અમારો અહિત થાય છે, જે જગ્યાનું અહિત થાય છે એ જગ્યાનો અમારે ત્યોની ત્યો રહેવી જોઈએ, અમારે ત્યાં જવું નથી. અમે આ જો આનો નિકાલ નહીં આવે તો જિલ્લા પંચાયતમાં જઈ કલેક્ટર કચેરી અમે આંદોલન કરીશું અને અમે વધુમાં ઉપવાસ ઉપર ઉતરી અને વિજિલન્સ સીઆરડી બ્રાન્ચમાં પણ અમે આ આનો જવાબનો પત્રકારને માગવા અમે તૈયાર છે. માટે અમે અમારું જે અહિત થાય છે એનું અમે દરેક અધિકારીઓને પણ અમે જણાવવાના છે કે આ તમે અધિકારીઓ કેવી રીતે ગેરકાયદેસરનું આ તમે દબાણ કરીને ખોટી રીતે ગરીબોને હેરાન કરી અને રૂપિયા લાખો ખાઈ ગયા છો તમે ઉઘરાઈ ઉઘરાઈને. તો આના માટે અમે વધારે કોશિશ કરીશું. બસ એ જ અમારું આંદોલન.